માંડવી નગરપાલિકા ખાતે નગર અધ્યક્ષ શ્રી હરેશભાઈ વિંઝોડાના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં ભારતીય જનતા પાર્ટીની "વન નેસન, વન ઇલેક્શન" નીતિને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. આ બાબતે કારોબારી ચેરમેન શ્રી વિશાલભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે, આ નીતિથી દેશની ચૂંટણી પ્રક્રિયા સરળ બનશે અને ચૂંટણી પ્રક્રિયામાં થતો ખર્ચ ઓછો થશે. આ નીતિ દેશના હિતમાં છે અને ચૂંટણી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવશે. આ સામાન્ય સભામાં માંડવી શહેરના ચૂંટાયેલા કાઉન્સિલરો અને શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સભાના અંતે નગર અધ્યક્ષ શ્રી હરેશભાઈ વિંઝોડાએ ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો. આ સામાન્ય સભામાં વિપક્ષી કાઉન્સિલરો ગેરહાજર રહ્યા હતા. વિપક્ષી કાઉન્સિલરોએ જણાવ્યું હતું કે, તેઓ આ સામાન્ય સભાનો બહિષ્કાર કરે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે, સામાન્ય સભામાં વિપક્ષનો કોઈ અવાજ સાંભળતું નથી, તેથી તેઓએ ગેરહાજરી નોંધાવી હતી.